અચાનક વરસાદ કેમ આવે છે? થોડા જ વર્ષોમાં આટલા બધા વાવાઝોડા કેમ આવી રહ્યા છે? કુદરત શું રૂઠી રહી છે? શું પૃથ્વીનો પ્રલય થવાનો છે? આવા સવાલો આપણને સતત થતા જ રહે છે. ખેડૂતોના પાક બગડી રહ્યા છે, લોકોના ઘર ઉજળી રહ્યા છે, દરિયા કિનારે વસવાટ કરતા લોકોના જીવન સંકટમાં મુકાય છે. માછીમારો સાગર ખેડવા જાય તો ગુમ થઈ જાય છે. આ વાવાઝોડું અને અચાનક વરસાદ થવા પાછળના કારણો શું તમે જાણો છો? નહીં? તો આજે આપણે જોઈએ કે વાવાઝોડું શું હોય છે અને તે કઈ રીતે આવે છે, તેને અને વરસાદને શું સંબંધ છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું છું તમારી સાથે ચિરાગ વર્ષાબેન. તાજેતરમાં ગુજરાત પર શક્તિ વાવાઝોડાનું સંકટ ભમી રહ્યું હતું, જે ખૂબ જ ભયાનક હતું તેવું હવામાન વિભાગનું કહેવું છે. જોકે હાલ તે સંકટ ઓછું થવાની સંભાવના છે, પરંતુ દરિયાકાંઠાના વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં આપણે બીપરજોય, તાઉતે અને વાયુ જેવા વાવાઝોડા જોયા છે, તેમના દ્વારા થયેલી તબાહી જોઈ છે. પરંતુ શું તમે જાણો છો આ વાવાઝોડા કઈ રીતે બને છે? પ્રથમ જોઈએ વાવાઝોડું શું હોય છે. પ્રથમ જોઈએ વાવાઝોડું શું હોય છે. વાવાઝોડું એટલે સમુદ્રના ઉપરના ભાગમાં બનેલું નીચા દબાણનું ક્ષેત્ર, જ્યાં હવા ઝડપથી ઉપર ચડવા લાગે છે અને તેની આસપાસની હવા ગોળ ગોળ ફરવા લાગે છે. તે પૃથ્વીની ફરતી ગતિને કારણે હવાના ચક્રો વધુ તીવ્ર બને અને અંતે સમુદ્ર પર બને એક વિશાળ તોફાન જેવા વાવાઝોડું. આપણે ખ્યાલ આવ્યો કે વાવાઝોડું શું છે. હવે જાણીએ છેલ્લા કેટલાક વર્ષોમાં સતત તેમાં વધારો કેમ થઈ રહ્યો છે. વાવાઝોડું બનવા માટે ત્રણ મુખ્ય પરિસ્થિતિ રહેલી છે. સમુદ્રનું ગરમ પાણી, 26.5 ડિગ્રી સેલ્સિયસથી વધારે તાપમાન. બીજું, ભેજયુક્ત વાતાવરણ. ત્રીજું, પૃથ્વીની ફરતી ગતિનો પ્રભાવ. સમુદ્રનું પાણી ગરમ થાય અને તે ગરમ પાણી બાફ બની હવામાં ભળે છે. આ બાફ ઉપર જઈ ઠંડી હવામાં મળીને વાદળ બની ગરમી છોડે છે. આ ગરમી હવાની ગતિમાં વધારો કરે છે અને હવાની આ ચક્રવાતી ગતિથી ઉત્પન્ન થાય છે વાવાઝોડું. અને ટૂંકમાં કહી શકાય કે જેટલું ગરમ પાણી એટલું શક્તિશાળી વાવાઝોડું. આ જ છે ગ્લોબલ વોર્મિંગનો સીધો પ્રભાવ. હવે જાણીએ કે વરસાદ અને વાવાઝોડામાં શું સંબંધ છે. જ્યારે વાતાવરણ ગરમ થાય ત્યારે હવા વધુ ભેજ રોકાઈ રહે છે. પછી જ્યારે આ ભેજ ઠંડી હવામાં ભળે ત્યારે એ અચાનક વાદળ બનીને વરસે છે અને આપણે કહીએ છીએ કે અચાનક વરસાદ આવી ગયો. પરંતુ હકીકતમાં એ અચાનક નથી, તે અસંતુલિત હવામાનની ચેતવણી છે. મહત્વનો પ્રશ્ન એ છે કે આવું બનવા પાછળ કોણ જવાબદાર છે અને કેમ આમાં સતત વધારો થઈ રહ્યો છે, તે આપણે જરૂર જાણવું જોઈએ. તેનો જવાબ છે ગ્લોબલ વોર્મિંગ, એટલે ધરતીનું ગરમ થવું. ખરેખરમાં તો માનવીએ જાતે જ આ આફતોને નોતરી છે. વૈજ્ઞાનિકોના મત મુજબ પૃથ્વીનું સરેરાશ તાપમાન 1.2 ડિગ્રી સેલ્સિયસ જેટલું વધી ગયું છે.
જો એ 2 ડિગ્રી સેલ્સિયસ સુધી જાય તો દર વર્ષે વાવાઝોડા અને પૂરની સ્થિતિ બમણી થઈ જશે. એટલે એટલી ભયાનક સ્થિતિ થશે કે માનવીનું જીવન સરળ નહીં રહે. માનવીને ખાસ આ સમજવાની જરૂર છે કે દરરોજ જ્યારે આપણે ગાડી ચલાવીએ છીએ, પ્લાસ્ટિક બાળીએ છીએ, ઝાડ કાપીએ છીએ, ત્યારે કોઈ નાનું વાવાઝોડું જન્મ લે છે અને અટકાવવા માટે આપણે શું કરવું જોઈએ તે પણ જાણવું જરૂરી છે. જાહેર વાહન વ્યવહારનો ઉપયોગ કરવો, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવો, જંગલો બચાવવા, વરસાદી પાણી બચાવવું, કોન્ક્રીટના જંગલોમાં વધારો ન કરવો. દુનિયા ધીમે ધીમે બરબાદ થઈ રહી છે. તેની પાછળનું કારણ માનવી પોતે છે. એ હિમાચલમાં આવેલું પૂર હોય, જમીન ખસી જવાની સમસ્યા હોય કે વરસાદમાં વધારો થવો હોય, તેની પાછળનું કારણ જંગલો કાપવા અને ઔદ્યોગિક એકમોનો વધારો, જેમાં કાર્બનો છોડવામાં આવે છે અને કાર્બન વધે છે અને પૃથ્વી ગરમ થાય છે. સરકાર દ્વારા સમસ્યાના ઉકેલ માટે કંઈ કરવું તો દૂર રહ્યું, પરંતુ સરકાર જ્યારે લાખો વૃક્ષો કાપી કોઈ ઉદ્યોગપતિને નજીવી કિંમતે જ્યારે જમીન આપે છે ત્યારે તે કુદરતી આફતને નોતરે છે. આપણે સમજવું જોઈએ કે આપણે કેવું જગત બનાવવા માંગીએ છીએ. શું આપણે આપણી ભાવિ પેઢીને આવી દુનિયા આપવા માંગીએ છીએ? જો અત્યારે નહીં સમજીએ તો આવનારો સમય ખૂબ ભયાનક આવવાનો છે, જેની તૈયારી આપણે રાખવી જોઈએ. આપણે આશા રાખીએ કે આપણે બધા સાથે મળીને થોડું થોડું કુદરતનું જતન કરીશું. તમને આ અહેવાલ કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર જણાવો અને આ વિશે તમે શું કહેશો એ પણ અમને જણાવો. નમસ્કાર.